સાયબર ક્રાઇમ સુરક્ષા અંતર્ગત જિલ્લા પોલીસ વડા અક્ષર મકવાણાએ પત્રકાર પરિષદ યોજી બનાસકાંઠા પોલીસે સાયબર ક્રાઇમનો ભોગ બનેલા અરજદારોને બે કરોડથી વધુની રકમ પરત અપાવી સાયબર ફ્રોડ બાબતે સાવચેત રહેવું અને ત્વરિત પોલીસનો સંપર્ક કરવા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા આજના ટેકનોલોજીના યુગમાં આંગળીના ટેરવે બનતા અપરાધ એટલે સાયબર ક્રાઇમ મોબાઈલ કોમ્પ્યુટર ટેબ્લેટ લેપટોપ દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી કાયદા કાનૂનના ભંગ કરી ને થતી છેતરપિંડી અને અપરાધ સામે રક્ષણ આપવા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ સજજ છે જિલ્લાના પ્રત્યેક નાગરિકને સાયબર ક્રાઈમ સુરક્ષા આપવા માટે જિલ્લા પોલીસ ચોવીસ સાત સેવારત છે સાયબર ક્રાઈમ કે ફ્રોડનો ભોગ બનેલ વ્યક્તિ સાયબર ક્રાઈમ હેલ્પલાઇન નંબર ઓગણીસો પર પોતાની ફરિયાદ નોંધાવી શકે છે સરહદી જિલ્લા બનાસકાંઠામાં પણ સાયબર ક્રાઇમના બનાવો અવારનવાર માધ્યમોમાં ચમકતા હોય છે સાયબર ક્રાઇમ સાયબર ફ્રોડથી બચવાનો એકમાત્ર ઉપાય સાવધાની અને સતર્કતા છે જિલ્લાના નાગરિકો આવા કોઈ સાયબર ફ્રોડનો શિકાર ન બને માટે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ આજ રોજ એક પત્રકાર પરિષદ યોજી હતી જેમાં મીડિયાના માધ્યમથી લોકોને સાયબર ક્રાઇમ અને સાયબર ફ્રોડથી સાવધાન રહેવા અને ભોગ બનેલા અરજદારોને પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું તેમજ અજાણ્યા કોલ ઓટીપી અજાણ્યા નંબર પરથી આવતી લિંક કે મેસેજ બાબતે સતર્ક રહેવા અપીલ કરી હતી વધુમાં જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું કે હાલમાં એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરી અધિકારીઓ કે મોટી હસ્તીઓના નામે કોલ મેસેજ કરી સાયબર ક્રાઈમ આચરવામાં આવે છે જે બાબતે પણ સાવચેત રહેવું અને આવી ઘટનામાં જરા પણ શંકાસ્પદ બાબત સામે આવે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું જિલ્લા પોલીસ વડા અક્ષરરાજ મકવાણાએ કહ્યું કે જિલ્લામાં જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં અઢારસો છ્યાસી અરજદારોએ સાયબર ફ્રોડ મામલે અરજી કરી છે જિલ્લાની સાયબર ક્રાઈમની ટીમની સફળ કામગીરીને પગલે ભોગ બનેલા અરજદારોને બે કરોડ પાંચ લાખ એક્યાસી હજાર બસો સિત્તેર જેટલી રકમ પરત પણ અપનાવી છે જ્યારે પાંચ હજાર નવ શંકાસ્પદ બેંક ખાતાઓના કુલ રૂપિયા પાંચ કરોડ ઓગણસાઠ લાખ ચાલીસ હજાર છસો ને પંચાવન પુટ ઓન હોલ્ડ કરી રોકી દેવામાં આવ્યા છે આ રકમ ભોગ બનેલા અરજદારોને પરત કરવા માટેની કાર્યવાહી ચાલુ છે બનાસકાંઠા જિલ્લાના નાગરિકો સાયબર ફ્રોડનો ભોગ ન બને તે સારું સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા જિલ્લાના વિવિધ શૈક્ષણિક સંકલો કોલેજો પોલિટેકનિક સ્થાનિક સોસાયટીઓ ખાતે સાયબર જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સાયબર ફ્રોડના વિવિધ બનાવો બાબતે પ્રેઝન્ટેશન દ્વારા સચોટ માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે ગત વર્ષ શન બે હજાર ત્રેવીસના વર્ષમાં સાયબર પોલીસ ટીમ દ્વારા જિલ્લામાં કુલ એકાવન સેમિનાર તથા ચાલુ વર્ષમાં જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં કુલ એકત્રીસ સાયબર ક્રાઇમ લોકજાગૃતિ સેમિનાર તથા સાયબર સંવાદોનું આયોજન કરી લોકોમાં સાયબર ફ્રોડના બનાવોથી અવગત કરવામાં આવેલ છે હું બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષયરાજ આપ સર્વ મીડિયાના મિત્રો મારફતે જણાવવા માંગુ છું કે આપણા બનાસકાંઠા જિલ્લામાં પણ સાયબર ક્રાઇમની ઘણી બધા ઘટનાઓ બને છે આ જે ઘટનાઓ બને છે તેમાં જે મુખ્યત્વે જે ફ્રોડ હોય છે તેમાં કોઈને કોઈ માણસ જે છે એ કોલ કરી અને ઓટીપીના પાસવર્ડ મોકલવા કોઈ લિંક મોકલવી આ ઉપરાંત જે છે ઓએલએક્સની વસ્તુ મારફતે કોઈ કરાવવું કેવાયસીનું ફોર્મ ભરાવું કે આવી બીજી કોઈ લિંક મોકલી અને અલગ અલગ રીતે આપણા જે માણસો હોય છે કે જે લોકો શિક્ષિત પણ હોય છે ને ઘણા કિસ્સામાં જે લોકો ઓછું ભણતા હોય છે તેમને બી ડરાવી ધમકાવી અને પોતે કોઈ અધિકારી છે તેઓ બી ખોટો રોફ જમાવી અને હાલના સમયમાં એઆઈ ટેકનોલોજીનો યુઝ કરીને ઘણા બધા સાયબર ક્રાઇમના અપરાધો બનતા હોય છે આ તમામ સાયબર ક્રાઇમના અપરાધો જે છે જે આપણી બનાસકાંઠા પોલીસે વન નાઇન થ્રી ઝીરો ઉપર એને નોંધી અને બાદ આગળની કાર્યવાહી કરતી હોય છે હું લોકોને જણાવવા માગીશ કે તેઓ આ સાયબર ક્રાઇમના શિકારનો ભોગ ના બને આપણા બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધી પોલીસ દ્વારા આવા લોકોની રકમને રોકી અને બે કરોડ જેટલી માત્પર રકમ જે છે એ લોકોને પાછી આપવામાં આવેલી છે આ સિવાય હાલમાં પાંચ કરોડ ઓગણસાઠ લાખ જેટલી રકમ પણ પોલીસે હાલમાં જે છે એમની બચાવેલી છે અને એમને પાછા આપવા માટેની પ્રક્રિયા એમની હાલમાં ચાલુ છે હું આ માધ્યમથી લોકોને કહેવા માગીશ કે આપ લોકો સાયબર ક્રાઇમના ફ્રોડનો ભોગ ના બનો આપ લોકો ખૂબ સાવધાની પડતો અને છતાં પણ જો આપને કોઈ મુશ્કેલી થાય છે અને આપણા સાથે કોઈ ફ્રોડ કરી જાય છે તો આપ વન નાઇન થ્રી જીરો ઉપર કોલ કરશો તો અમે આપણી રકમને એક તો તરત ધોરણે એને ફ્રીજ કરાવીશું અને ત્યારબાદ આપણી રકમને પાછા આપવા માટેની અમે તમામ કાર્યવાહી બી કરીશું થેન્ક યુ